જસદણ પંથકમાં આજ સવારથી ગાઢ ધુમ્મસ છવાયું. કાતિલ ઠારના કારણે લોકો ઠૂંઠવાઈ ગયા. માવઠાની શક્યતાને ધ્યાને લઈને ખેડૂતોને અગમચેતીના પગલાં લેવા તંત્રની તાકીદ. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજ સવારથી જ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે જસદણ પંથકમાં પણ વહેલી સવારથી ગાઢ ધુમ્મસ છવાયું હતું. આટકોટ, પાંચવડા, જીવાપર, ગરણી, થોરખાણ, વીરનગર, બડગોઈ, જંગવડ સહિતના વિસ્તારોમાં ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. હાઈવે પર વાહન ચાલકોને સવારના ડ્રાઇવિંગ કરતી વેળાએ લાઇટ ચાલુ રાખવી પડે તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. ઠંડીના ઠારનો પણ લોકોએ ભારોભાર અનુભવ કર્યો હતો. કાતિલ ઠૂંઠવાતું ઠંડીનું વાતાવરણ જોવા મળ્યું. વહેલી સવારથી ધુમ્મસ અને ધૂંધળું વાતાવરણ જોવા મળ્યું હતું. ખાસ કરીને વાહન ચાલકોને પણ પોતાની લાઇટો ચાલુ રાખી અને વાહન ચલાવવું પડ્યું હતું. ધુમ્મસના કારણે ઠંડી અને ઠારનો કહેર જોવા મળી રહ્યો છે. હજુ પણ વધુ ઠંડી અને ઠાર પડશે અને માવઠાની શક્યતાઓ ખેડૂતો જોઈ રહ્યા છે, ત્યારે ખાસ કરીને ખેડૂતો સજાગ રહે તેવી અપીલ ખેતીવાડી શાખા દ્વારા કરવામાં આવી છે.